હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બે, my action verbs. પ્રવૃત્તિ બેની સંપૂર્ણ સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. અહીં આપેલી પ્રવૃત્તિ આ મુજબ જ લખવી જરૂરી નથી. તમે તમારી રીતે પ્રવૃત્તિ લખી અને અન્ય શબ્દો પણ જવાબમાં લખી શકો છો. તો ચાલો શીખીએ ધોરણ છ પ્રવૃત્તિ નંબર બે, my action verbs. તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો. લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એટલે કે એક્શન વર્બ્સ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ અથવા પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો અથવા છાપા, સામયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓની ચિત્રો આપેલી જગ્યામાં કાપીને લગાવવામાં છે. આ ચિત્રોમાં થઈ રહેલી ક્રિયાને અંગ્રેજીમાં નામ આપવાના છે. દાખલા તરીકે, જો તમે ગાડી હંકારતા ડ્રાઈવરનું ચિત્ર લગાવેલ હોય તો તેની નીચે ડ્રાઈવ ક્રિયાપદ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ એક્શન વર્બ વર્ગ સમક્ષ રજૂ કરવાના. તો ચાલો પ્રવૃત્તિ જોઈએ. અહીંયા તમારે ચિત્ર ચોંટાડવાના છે અને નીચે ક્રિયા લખવાની છે. રીડ એટલે વાંચવું, રાઇટ એટલે લખવું, ઈટ એટલે ખાવું. અહીં તમે ખાનામાં ચિત્ર દોરી પણ શકો છો અથવા ચિત્ર ચોંટાડી પણ શકો છો. મેં અહીંયા જે એક્શન એટલે ક્રિયાઓના ફોટા ચોંટાડ્યા છે એ જ તમારે ચોંટાડવા જરૂરી નથી. તમે બીજા અન્ય ફોટાઓ પણ ચોંટાડી અને તેની નીચે ક્રિયાપદ લખી શકો છો. અહીં આપેલી પ્રવૃત્તિ નમૂનારૂપ છે. ત્યારબાદ વોચ એટલે જોવું, સ્વિમ એટલે તરવું, ડ્રાઈવ એટલે હંકારવું થશે. ત્યારબાદ ટોક એટલે વાતચીત કરવી, ટીચ એટલે શીખવવું, સ્લીપ એટલે સૂવું થશે. ત્યારબાદ પ્લે એટલે રમવું, ક્લીન એટલે સાફ કરવું, બાથ એટલે નાહવું થશે. ત્યારબાદ કુક એટલે રાંધવું, થિંક એટલે વિચારવું, રાઈડ એટલે સવારી કરવી થશે. હવે તમે આ ચિત્ર અને ક્રિયાપદ અંગ્રેજીમાં નોંધ કરી છે. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ તમારે શોધીને લખવાના છે. બીજા ક્રિયાપદ લખી શકાય, હું એનું લિસ્ટ તમને આપું છું. તમે તે ક્રિયાપદ ચિત્રમાં પણ ચોંટાડી શકો છો. ડ્રિંક તો પીવું, લાફ તો હસવું, ક્રાય તો રડવું, થ્રો તો ફેંકવું, ક્લેપ તો તાળી પાડવી, સીટ તો બેસવું, વોક તો ચાલવું.
રન તો દોડવું, જમ્પ તો કૂદવું, ડાન્સ તો નાચવું, સિંગ તો ગાવું, સ્પીક તો બોલવું. આ રીતે તમે આ બધા ક્રિયાપદો લખી શકો છો. અહીં આપણી પ્રવૃત્તિ બે પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી આ તમામ વિડીયોઝ મળી રહેશે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.